નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. આજની વાર્તાનું નામ છે સિંહ અને સસલું. એક મોટું જંગલ હતું. જંગલમાં એક સિંહ રહેતો હતો. તે જ્યારે ભૂખ લાગે ત્યારે અન્ય પ્રાણીઓને મારી નાખે અને ધરાઈને ખાય અને બાકી વધેલું માંસ છોડી દે. તો એટલે પ્રાણીઓની વસ્તી ધીમે ધીમે ઘટવા લાગી. આ પર પ્રાણીઓએ એક જગ્યાએ ભેગા મળી અને ચર્ચા કરી. ત્યાં એક વૃદ્ધ હાથીએ ઉપાય સૂચવ્યો કે આપણે દરરોજ એક પ્રાણીને સિંહ રાજાનો શિકાર બનવા મોકલશું. ત્યાં તો શિયાળે કહ્યું કે હું સિંહ રાજાને આ વાત કહી આવીશ. શિયાળ તો ચાલ્યું ચાલ ગયું કે સિંહ રાજા પાસે. તેને બધી જ વાત કહી દીધી અને તે સિંહ રાજા તો સહમત થયા. તેણે કહ્યું, હા ઠીક છે, પણ તમારે સમય પર ભોજન મોકલવું પડશે, નહીંતર હું તમને બધાને મારી નાખીશ. એટલે શિયાળે કહ્યું, ના મહારાજ, આવું ના કરશો, તમને સમય પર ભોજન મળી જશે. આમ કરતા કરતા બધા પ્રાણી વારા ફરતી સિંહનો શિકાર બનવા આવી ગયા. એકવાર એક સસલાનો વારો આવ્યો. સસલું તો મનમાં ગભરાતું હતું કે મરવાનું કોને ગમે, અને સસલા પણ હિંમત હાર્યો નહીં, તે હિંમતવાન હતો. તેને એક ઉપાય સૂઝ્યો. તે તો જાણી જોઈને મોડું આવ્યું અને સિંહ તો ત્યાં ગુસ્સે ગુસ્સેથી લાલ ચોળ થઈ ગયો હતો. તેણે કહ્યું, એ સસલા, કેમ મોડો આવ્યો? તને ખબર છે ને મને કેટલી ભૂખ લાગી છે, તું કેમ મોડો આવ્યો? એટલે સસલાએ કહ્યું, ના ના મહારાજજી, મને મારશો નહીં, હું તો આવતો જ હતો, ત્યાં રસ્તામાં એક સિંહે મને રોકી રાખ્યો હતો. તે કહેતો હતો કે તો હું તમારો રાજા છું, એ સિંહ નહીં. સિંહ તો આ વાત સાંભળી ગુસ્સેથી પાગલ થઈ ગયો. તેણે કહ્યું, ક્યાં છે એ સિંહ, મને લઈ ચાલ. સસલું તો કહે, હા મહારાજ ચાલો. સસલું આગળ ચાલે, સિંહ તેની પાછળ. સસલું તો સિંહને એક કૂવા પાસે લઈ ગયું અને કહ્યું, મહારાજ, આ કૂવામાં એ સિંહ છે. સસલા સસલાએ કહ્યું. એટલે સિંહે તો સાચી વાત માની અને કૂવામાં જોયું. તેને પાણીમાં પોતાનું જ પ્રતિબિંબ દેખાણું અને તે ગુસ્સે થઈ ગયો. તેને ત્રાડ નાખી અને કૂવામાંથી તેને પોતાનો જ પડઘો સંભળાયો. આ સાંભળી તે સિંહ તે તે સિંહને મારવા કૂદી પડ્યો. જોયું ને બાળ મિત્રો, સસલાએ કેવી હિંમત અને હોશિયારીથી બધા જ પોતાનું જીવન અને બધા જ પ્રાણીઓનું જીવન બચાવ્યું. આ પરથી આપણને એ શીખ મળે છે કે આપણે બધા જ જીવ પ્રત્યે દયા રાખવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.